હેલો મિત્રો, કેમ છો? તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો બધા મિત્રોનું સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. તો આજના ડેલી વ્લોગમાં બધાને હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. પહેલાં તમે આ નજારો માણી લ્યો. તો આજે વ્લોગનો છે આપણો ચોથો દિવસ. તો ચોથા દિવસમાં હું એક્ટિવ થાય છે એમ આપણે જોઈશું. તો મળીએ આગળ આગળ, બને રહેજો વ્લોગમાં, મજા આવશે. આ અમારું ગામ છે આખું. તો આ મારા વાડીની માંડવી છે. મારે ચોમાસામાં એટલી જ માંડવી થાય આપણે. તો પછી આપણે ડેલી રૂટીન પ્રમાણે આપણે આવી ગયા આપણી દુકાને. આ દુકાન છે મારી. હવે આને ખોલી બધું કરી નાખીએ, સાફ સફાઈ ને બધું. તો દુકાનનું કામ જો મેલું છે, કાલનું હજી કચરો વધારે છે. ને બહાર કચરો વધારે છે, તો આને થોડાક વારી છોડીને બારીને ચોખ્ખું કરી નાખીએ એટલે દુકાનથી જે મસ્તની ક્લીન. હેલો મિત્રો, તો ડેઈલી બ્લોગમાં આગળ વધતા આપણે આ તમે જોઈ શકો છો કે આપણે બે દિવસ ગડદી ચડાવતા હતા અમે ને એટલી રેતી ચડાવેલી છે. તો ફાઇનલ અમારા કારીગરો આવે છે, તો હવે આ ગારો ખાપવાનો ચાલુ કરી દઈએ આગળ. આમાં સિમેન્ટ છે, બધી સિમેન્ટ ઠલવીને હવે ગારો ખાપીને તમારે બતાવું છું. કામ ચાલુ કરી દીધું છે મેં. ફાઇનલ આજે આ કામ પતી જવાનું છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો સણવાના ગારાને આપણે છે ને ખાપી નાખ્યો છે. બે ઠેલીનો માલ ખાપેલો છે, એટલે બે ઠેલીમાં એટલું ગારી થયું છે. તો હવે એને પલાળવાનું છે, પછી એને મિક્સ એટલે સણવાનો ગારો કમ્પ્લીટ. આગળ થરમારી પણ બતાવીશ. ગારો પલાળી દીધો છે, પાણીનો સ્ટોક કરી લીધો છે.
તો આપણે આ સણતરનું છે ને એટલું કામ પૂરું થઈ ગયું છે. આ બાજુની પૂરું થઈ ગયું છે. આ અમારા કારીગર છે ધીરેશ કાકા, અમારા રવિ. ગારો પૂરો થવા આવ્યો છે મોસ્ટ ઓફલી. તો.